રાજકોટના આજીડેમ વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતી ચાર બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ. સુરક્ષા વિભાગ દ્વારા સઘન પૂછપરછ કરાઈ શરૂ. રાજકોટ શહેરના આજીડેમ સુરક્ષા મથક વિસ્તારમાં કોઈપણ પ્રકારના કાયદેસરના દસ્તાવેજો વિના ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલી ચાર બાંગ્લાદેશી મહિલાઓને સ્થાનિક પોલીસ દળે એક સઘન કાર્યવાહી દરમિયાન ઝડપી પાડી છે. રાષ્ટ્રીય સુરક્ષાના દ્રષ્ટિકોણથી અત્યંત સંવેદનશીલ ગણાતા આ મામલામાં તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લઈ આ તમામની અટકાયત કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આ ઝડપાયેલી મહિલાઓ કયા માર્ગેથી ભારતીય સીમામાં પ્રવેશી અને છેલ્લા કેટલાક સમયથી રાજકોટ શહેરમાં ગુપ્ત રીતે આશ્રય લઈ રહી હતી, તે અંગે તપાસકર્તાઓ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘૂસણખોરી પાછળ કોઈ સંગઠિત માનવ તસ્કરી કરતી ટોળકીનો હાથ છે કે કેમ અને તેઓને અત્રે રહેવા પાછળનો મુખ્ય હેતુ શું હતો, તે જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ગંભીર બાબતની નોંધ લેતા પોલીસ તંત્ર દ્વારા પકડાયેલી તમામ મહિલાઓને કાયદાકીય રાહે તેમના મૂળ દેશ બાંગ્લાદેશમાં પરત મોકલવા માટે દેશ નિકાલની પ્રક્રિયા સત્વરે આરંભી દેવામાં આવી છે. શહેરમાં આંતરિક સુરક્ષાની જાળવણીના ભાગરૂપે વહીવટી તંત્ર હવે અન્ય વિસ્તારોમાં પણ આવી જ રીતે છુપાઈને રહેતા શંકાસ્પદ વિદેશી નાગરિકોને શોધી કાઢવા માટે પોતાની તપાસ વધુ વ્યાપક બનાવશે તેવી શક્યતાઓ છે.
બાંગ્લાદેશથી આવેલા અને ગેરકાયદેસર રાજકોટ શહેરમાં વસવાટ કરી રહેલા અમુક નાગરિકો સામે ઘણા સમયથી ડ્રાઈવ ચાલુ છે. અગાઉ 8 મહિના પહેલાં પણ રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ દ્વારા આવા 34 બાંગ્લાદેશી નાગરિકોને પકડવામાં આવેલ હતા અને તેમને ડિપોર્ટેશનની કામગીરી પણ કરવામાં આવેલ હતી. ઉપરોક્ત ડ્રાઈવના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમને એક ગુપ્ત બાતમી મળેલી હતી.